વલસાડ તાલુકાના મગોદ ડુંગરી ગામે બોરિંગના કામમાં લાખોનો ભ્રષ્ટાચાર અંગે સ્થાનિક અગ્રણીઓએ ટીડીઓને લેખિતમાં ફરિયાદ કરી. તાલુકા પંચાયતની તપાસ સમિતિને તપાસ સોંપવામાં આવી. દરિયાકાંઠા વિસ્તારમાં ગામો હોવાથી પચીસથી ત્રીસ ફૂટ બોર ખોદવામાં આવે છે, જેની સામે સાઠ ફૂટથી વધારે બોર ઊંડા કરવામાં આવ્યા હોવાના પંચાયતમાંથી બિલ મંજૂર થયા. પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી મગોદ ડુંગરી ગામમાં કુલ બત્રીસ જેટલા નવા બોર ખોદાવી લાખો રૂપિયાનું કૌભાંડ આચરતા સ્થાનિક અગ્રણીઓએ લેખિત ફરિયાદ કરી. તાલુકા પંચાયતની ટીમ દ્વારા તપાસની શરૂઆત થતાં એજન્સી દ્વારા આજુબાજુના ગામોમાં કરવામાં આવેલા કામો ઉપર પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે. વલસાડ તાલુકાના મગોદ ડુંગરી ગામમાં નવા બોરિંગ ખોદવા માટે ગ્રામ પંચાયત દ્વારા નરસિમ્હા એન્ટરપ્રાઇઝ નામની એજન્સીને કામ સોંપવામાં આવ્યું હતું. ગ્રામ પંચાયત દ્વારા પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી કામ મંજૂર કરવામાં આવ્યું હતું. મગોદ ડુંગરી ગામમાં બત્રીસ જેટલા બોરિંગના કામ કરી લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થવા અંગે ગામની બોરિંગના સ્થળે સ્થાનિક અગ્રણીઓએ તપાસ કરતા કેટલાક બોરિંગ બંધ હાલતમાં જોવા મળ્યા હતા, જેથી પંચાયતમાં પ્રાથમિક તપાસ કરાવતા એજન્સીને લાખો રૂપિયાના બિલનું ચૂકવણું કરવામાં આવ્યું હોવાનું સામે આવતા સ્થાનિક અગ્રણીઓએ ટીડીઓને લેખિતમાં ફરિયાદ કરી હતી. ટીડીઓની ટીમને સ્થળ તપાસ કરવા આદેશ કરવામાં આવ્યા છે. વલસાડ તાલુકા પંચાયતની તપાસ સમિતિ દ્વારા સ્થળ તપાસ હાથ ધરી રિપોર્ટ તૈયાર કરવામાં આવશે.
વલસાડ તાલુકાના મગોદ ડુંગરી ગામે બોરવેલમાં થયેલ ભ્રષ્ટાચાર બાબતની રજૂઆત અત્રેને મળેલી હતી, જે અન્વયે તાલુકા પંચાયત તરફથી તપાસ સમિતિની રચના કરવામાં આવેલ છે. તપાસ સમિતિ હાલની તારીખે સ્થળ પરની જે થયેલા કામો છે તેની તેમજ એના સંલગ્ન જે સાધનિક કાગળો છે તેની તપાસ હાથ ધરવામાં આવી રહેલી છે. ટૂંક સમયમાં તપાસ સમિતિ તરફથી અહેવાલ રજૂ થઈ હતી. જે પણ કોઈ દોષી સાબિત થશે તેમની સામે નિયમો અનુસારની કાર્યવાહી કરવાની હાથ ધરવામાં આવશે. અરજદારશ્રીના જણાવ્યા મુજબ ભ્રષ્ટાચાર જે બોરવેલ કરવામાં આવેલા છે તે ખરેખર ભૌગોલિક સ્થિતિ એમની ત્રીસ ચાલીસ ફૂટની હોવા છતાં જે બોરવેલ કરવાના જે બિલો મૂકવામાં આવેલા છે તે વધુ ઊંડાઈના બિલો દર્શાવી ખોટા બિલો મૂકી અને વધુ રૂપિયા ઉપાડી લેવાની ફરિયાદ રજૂ કરવામાં આવેલી હતી. જે અંતર્ગત અત્રેથી આપણે તપાસ સમિતિની જે રચના કરવામાં આવેલી છે, જે તપાસ સમિતિ સ્થળ પર મુલાકાત કરશે તેમજ જે સાધનિક કાગળો જે બિલો રજૂ કરવામાં આવેલા છે તે બિલોની સાથે સરખામણી કરી ખરેખર સ્થળ પર જે કામ થયા છે તે જ મુજબના બિલો છે કે કેમ તે ચકાસણી કરી ત્યારબાદ અહેવાલ રજૂ કરી હતી. એમાં જે કોઈ પણ દોષી સાબિત થશે, જો એજન્સી તરફથી ખોટા બિલો રજૂ કરી અને વધુ પૈસા ઉપાડી લેવામાં આવેલા હશે તો એમની પાસેથી પણ રિકવરી કરવામાં આવશે. તેમજ સરકારી કચેરી તરફથી, ગ્રામ પંચાયત તરફથી જો કોઈ ખોટી રીતે એને ચૂકવણું વધુ કરવામાં આવેલું હોય તો તે એમની સામે પણ દોષ સાબિત થઈ હતી નિયમો અનુસારની કાર્યવાહી કરવામાં આવશે. ટોટલ બત્રીસ જેટલા બોરિંગ બનાવવાનું હાથ પર મતલબ અરજદારે રજૂઆતમાં જણાવેલું હતું, જે અંતર્ગત તમામ બત્રીસે બત્રીસ બોરની સ્થળ મુલાકાત કરવાનું તેમજ જે સાધનિક કાગળો છે તે મુજબ યોગ્ય કામ છે કે નહીં તે રીતનું તપાસ હાથ ધરવાનું તપાસ સમિતિને સૂચના પણ આપી દેવામાં આવેલી છે. તપાસ સમિતિનો જે રિપોર્ટ આપણી સમક્ષ રજૂ થશે તેમાં જો એવું અનુભવ એવું જણાવવામાં આવે છે કે જે એજન્સીએ આ બોરવેલના કામો કરેલા છે તેમાં આ રીતનું કોઈ ભ્રષ્ટાચાર કે ગુનો કરવાનું સાબિત થઈ રહ્યું છે, તો એ એજન્સી દ્વારા જે આજુબાજુના ગામોમાં પણ જે કોઈ કામો કરવામાં આવેલા હોય તેને પણ પ્રાથમિક રીતે એકવાર ચકાસણી અત્રેની કચેરીથી કરાવી લેવામાં આવશે. આ તપાસ સમિતિનો ફાઇનલ રિપોર્ટ ટૂંક જ સમયમાં આગામી સાત દિવસની અંદર અત્રેની કચેરીને મળી જાય તે રીતનું સૂચના આપવામાં આવેલી છે.